કટાકટ ઢોલ ધમાકટ મેર ધડે. સહિનાય છે ચાટંગ પાર છટા જહુ થાટ નગારાઈ ચોબ રડે કર તાલ થપાટ ઝપાટ કટાકટ ઢોલ ધમાકટ મેર ધડે. ઉમિયા સંગ નાટ ગણમ સર્વે શરંગ શન થઈ તતાંગ ઉચરે પર મે હર મોદ ધરી પશુપાલન કામ પ્રજાલણ નાચ કરે જઈએ કામ પ્રજાલણ નાચ કરે જઈએ કામ પ્રજાલણ નાચ કરે. આકાશ પાતાળ ધુંધર અંબર નાગ સુર નર પાજ નમે દિગપાલ દિગંબર આઠ હી ડુંગર સાત હી સાયર તેણ સમે. નવનાથ જને નર 64 નારીએ હાથ પસારીએ તેમ હરિ રવ રાજ રવસિય જગ પ્રમસિય વકલ વેસિય ઈશ્વરી માળી વકલ વેસિય ઈશ્વરી દેવી વકલ વેસિય ઈશ્વરી. અડડમ ગડડમ બ્રહ્માંડ હલ દડડ ડાકર ડાક બાજે જાળમ દગ જાલ કરાલ જરે સચરમ થડમ સચરમ થડડમ ગણનાદ સજે. અડડમ ગડડમ બ્રહ્માંડ હલ દડડમ દડ ડાકર ડાક બજે જળલમ દગ જાલ કરાલ જરે સચરમ થડડમ ગણનાદ સજે. કડકે ધરણી કડડમ ગડડમ હડડમ મુખનાથ ગ્રજંત હરે પર મોદ ધરી પશુપાલન કામ પ્રજાલણ નાચ કરે જય કામ પ્રજાલણ જય કામ પ્રજાલણ નાચ કરે જય કામ પ્રજાલણ. એક જમાનો એવો હતો, રાજપૂતો અને ચારણો વચ્ચેના જે સંબંધો છે, લીમડી કવિરાજ શંકરદાનજી તો એમ કહેતા કે બે આંખે તમે પાટા બાંધી દો અને જુદી જુદી જ્ઞાતિના 20 જુવાનોને ઊભા રાખો, હું બાવડું પકડીને કહી દઉં કે આ રાજપૂત છે. તો કવિરાજ એ કેવી રીતે શક્ય બને? અસંભવ, અશક્ય વાત છે. કે જૈસે અપની જનની કો પીછાનત બાલંગ બુદ્ધ, 6 મહિનાનું છોકરું હોય, બોલતા શીખ્યું ન હોય, મોટો મેળાવડો હોય, માં કંઈક કામમાં લાગેલી હોય ને છોકરું કજીએ ચડે અને કરોડપતિની પત્ની આવીને તેડે તો એ છોકરું છાનું ન રહે કોઈ દી. પણ જેવી ધૂળ ભરેલી એની માં આવી અને તેડે, સ્પર્શની પણ એક ભાષા હોય છે. જેવી એની માં તેડે એટલે છોકરું તરત છાનું રહી જાય, એને કેવું ન પડે કે આ તારી જનેતા છે. એમ જો મારામાં સાચું ચારણનું લોહી હોય અને સામે જો સાચું રાજપૂતનું લોહી હોય તો બાવણું પકડીને સ્પર્શથી કહી દઉં કે આ રાજપૂત છે. જૈસે અપની જનની કો પિછાનત બાલંગ બુદ્ધ, તૈસે ચારણ ક્ષત્રિયા પિસાનત શુદ્ધ શરીર. કર્નલ ટોલ્ટો રાજસ્થાનના ઇતિહાસમાં એમ લખે છે કે ભારત વર્ષમાં એક જ જ્ઞાતિ એવી છે જેની જીભાન ઉપર સરસ્વતી છે, એનો ચમત્કાર નજરે જોવો હોય તો તમારે ભારત વર્ષમાં જવું પડે. એમાં રાજપૂતાનામાં, સૌરાષ્ટ્ર, gujarat, કચ્છ, કાઠિયાવાડમાં જવું પડે. કારણ કે ચારણના મોઢામાંથી શબ્દ નીકળે અને રાજપૂતોના પોતાના લીલુડા માથણા ઉતારી દેવા માટે તૈયાર થઈ જાય એવી ભારત વર્ષની બ્રહ્માંડમાં કોઈ કોમ નથી નિર્માણ થઈ. એક શબ્દ ચારણના જબાનમાંથી નીકળે અને રાજપૂતો પોતાના માથા ઉતારી દેવા તૈયાર થાય એવી જ્ઞાતિ, જેવી તેવી નહીં. નાનકડો પ્રસંગ ઇતિહાસમાં એને અમર કરી દીધા છે. મૂળીના ઠાકોર સાહેબ, જેની માથે માંડવરાયજીની મહેરબાની છે ભાઈ. કેસર રાજરાણા કેસરીસિંહજી અને ધ્રોળના ઠાકોર સાહેબ એ ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા માટે દ્વારકા આવ્યા છે. એ ગાજે ગોમતી જીક રાજે સાગરમ, રાજે સાંભળો જીક બાજે ઝાલરમ. ગાજે ગોમતી જીક રાજે સાગરમ, એ રાજે સાંભળો જીક બાજે ઝાલરમ. એક બાજુ વિષ્ણુનો હાહરો હાંજને સમયે બરોબર ગગવાટ કરતા હડોડોડ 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 કરીને ઉસમે માથે લોટ પછાડતો હોય. સાંજના બરોબર દ્વારકાધીશના ભગવાનની નોબતુને નગારા વાગતા હોય, શંખનાદ થતા હોય. એ વખતે ગોમતીજીમાં ત્રણેય રાજપૂતો સ્નાન કરે છે. એમાં હળવદ રાજરાણા કેસરીસિંહજીએ અને ધ્રોળ ઠાકોર સાહેબે પ્રતિજ્ઞા લીધી પણ સાચોજી પરમાર મૂળીની સાતમી પેઢીએ ગાદીએ જે હતા, જેને ચાંચોજી પણ કહે છે અને સાચોજી પણ કહે છે, એને ગોમતીજીમાં ભગવાન દ્વારકેશની સાક્ષી હાથમાં જળ લઈને પ્રતિજ્ઞા લીધી ગાય દ્વારકેશ, એ યદુવંશ શિરોમણી, એ ભગવાન કૃષ્ણ કનૈયા, એ ભગવતી ગોમતી, તારી સાક્ષીએ હું મૂળીનો સાચોજી પરમાર પ્રતિજ્ઞા લઉં છું કે સૂરજનારાયણ ઉગે ને સૂરજનારાયણ હાથમે ત્યાં સુધી મારી આશા કરીને કોઈ પણ માગવા વાળો આવે એ જે માગશે હું આપી દઈશ. હળવદ ઠાકોર સાહેબ અને ધ્રોળ ઠાકોર સાહેબના બેયના વ્રત લીધેલા થોડાક સમયમાં તૂટી ગયા, પણ સાચાજી પરમારનું વ્રત તૂટ્યું નથી. એમ નામ માંડવરાયજી એનું વ્રત સાચવતો આવે છે ભાઈ. આ બે ઠાકોરોને અગનજાળ ઉપડી માળો એક મૂળીનો નાનો એવો ઠાકોર, અને એ એની પ્રતિજ્ઞામાં એટલો બધો અડગ છે, એની પ્રતિજ્ઞા તૂટતી નથી. કોઈ પણ સંજોગોમાં આની પ્રતિજ્ઞા તોડાવવી જોઈએ. અને એમાં ધ્રોળના ઠાકોર સાહેબે પોતાના કવિરાજને બોલાવીને એટલું કીધું, કવિરાજ ગમે એમ કરો, સાચાજી પરમારની પ્રતિજ્ઞા તોડાવો કે હું ચારણ છું, મારાથી એવો પાપનો કામ ન થાય. ધ્રોળના ઠાકોર સાહેબે પોતાના કવિરાજને બોલાવીને એટલું કીધું, કવિરાજ ગમે એમ કરો, સાચાજી પરમારની પ્રતિજ્ઞા તોડાવો કે હું ચારણ છું, મારાથી એવો પાપનો કામ ન થાય. જેની ઉપર માંડવરાયજીની મહેરબાની છે એવા સાચાજી પરમારનો વ્રત તોડાવવા મારે ન જઈ શકાય, પણ પહેલા વચન માગી લીધું ધ્રોળ ઠાકોર સાહેબ, કવિરાજ કાયમ આપ અમારી પાસે માગો છો, આજ હું તમારી પાસે માગું છું, બોલો હું માગું એ આપશો? એટલે ચારણે કીધેલું મારાથી થઈ શકે એવું માગજો હો બાપુ, વધારે કાંઈ વાંધો નહીં. અને ધ્રોળ ઠાકોર સાહેબને વચન આપેલો ચારણ મૂંઝાણો બહુ, શું કરવું, આવા ટેકીલા માણસનું વ્રત કેમ તોડાવવું? પણ વચનથી ચારણ મજબૂર હતો. આવ્યો મૂળીભાઈ, માંડવરાયજીના દર્શન કર્યા. સાચાજીની કચેરીમાં હુરજ નારાયણ બરોબર કોર કાઢે, ભલે ઉગા ભાણ ભાણ તિહારા લવ ભામણા, ઝીણ મરણરી માણ, અમાણી રાખજ્યાં કાશ્યપ રાવુત, ઉગ્યો તો અડુડ, ત્યાં તો ઘર વર અંધારા ગિયા, સે દેવાય તણ સુર, જગમાં કરમી કાશ્યપ રાવુત. ઉગે હું અચૂક, તારે ઉગ્યાનું આળહ નહીં, પણ એમાં ચલું ન પડે ચૂક કમણે કાશ્યપ રાઉત. કે દાદર કે ડાકલા કે પૂજે પાખાણ, પણ રાતનો ભાંગે રાણ કમણે કાશ્યપ રાઉત. સૂરજ પ્રત્યક્ષ દેવ હૈ, જગ વંદે પાખાણ, ઈશ્વર કે ઉમૈયા સુણો એતા લોક અજાણ.
યન મંડલમ બ્રહ્મ વેદો વદંતિ ગાયંતિ યસ ચારણ સિદ્ધ સંઘ પુનાતમામ તત્સવિતુર્વરેણ્યમ. સવારમાં બ્રાહ્મણો પણ ભગવાન સૂરજનારાયણને અર્ઘ્ય આપીને સ્તુતિ કરે છે. ચારણે ભગવાન સૂરજનારાયણની સ્તુતિ કરી, રનાદેના ભરતારની સ્તુતિ કરી અને માંડવરાજીના મૂળીના સાચાજી પરમારના દરબારમાં ડગલા માંડ્યા. ભાઈ પધારો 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 કવિરાજ, પધારો પધારો. બોલો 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 કવિ, શું આપું આપને? કે પરમાર, હું માગી તમથી દેવા હે નહીં, નહીં દઈ શકાય તમારાથી, હું માગીશ. અરે કવિરાજ બોલો શું જોઈ? કયો તો માથું ઉતાર દો. બાપ આજ માથું લેવા નથી આવ્યો. દે અશ્વ કઈ ગજપતિ અને દે કઈ ગજ દાતા રાય. સાચાજી પરમાર, મને અશ્વના દાન કરવા વાળા, ઘોડાના દાન કરવા વાળા ઘણા રાજપૂતો મળ્યા, હાથીના દાન કરવા વાળા ઘણા રાજપૂતો મળ્યા, પણ આજ જે હું લેવા આવ્યો છું, દે અશ્વ કઈ ગજપતિ અને દે કઈ ગજ દાતાર, પણ હાવજ દેમું સાવ ભલ પાર કરા પરમાર. આય સાચાજી પરમાર, જો દેવું હોય તો કાલ હવારનો સૂરજનારાયણ કોર કાઢે ત્યારે મને જીવ તો હાવજ દાનમાં દે. અરે દોઢા રંગ દઉં તને સોઢા બુદ્ધિ સાર, સાવજ દેમું હાવ ભલ હવે પાર કરા પરમાર. આય પારકા પરમાર, મારે હાવજ જોઈએ છે. લાખ પસાવ, કરોડ પસાવ, દુનિયામાં ઘણા રાજપૂતોએ આપ્યા છે, પણ સાવજ દેમું સાવ ભલ પાર કરા પરમારો. જેમ ચારણના મોઢામાંથી શબ્દ નીકળ્યા હાવજ દે, પણ ત્યાં શબ્દ નવ સરે મેદની સ્તબ્ધ ખોડિયા જાણે મેદાન ખીલા થાય. સ્તબ્ધ થઈ ગઈ કચેરી. ભારે કરી કવિએ, ગઢવીએ ભારે કરી. આ સર્કસનો હાવજ લાવીને કાંઈ આપવાનો નતો, એટલે નતો, એટલે ગીરનું જંગલ તો ઘણું દૂર થાય અને માંડવના ડુંગરમાં હાવજ ક્યાંથી હોય? આય કવિ બીજું માગી લ્યો, બીજું માગી લ્યો. બીજા રાજપૂતો મીંડ્યા કહેવાય, કવિરાજ આ રહેવા દ્યો, સાચાજીની પરીક્ષા કરો માં. પણ આ તો અડગ વીરપુર રાજપૂત હતો, એની મોઢાની રેખા ન બદલાણી. સાચાજી પરમારની મરક દાંત કાઢે છે. ડાયરો કવિને મૂંઝવશોમાં હો કવિરાજ, જીવ તો હાવજ માગ્યો છે ને? તો કે હા.
કે હું તો શું આપું, મારા રાજની ઉપર જે ધજા ફરકે છે ને એ તો માંડવરાયની ધજા ફરકે છે, હું તો એનો દીવાન છું, હું તો એનો કારભારી છું, એના દ્વારા વહીવટ ચલાવું છું. પણ જાઓ કવિ, કાલ સુરજનારાયણ કોટ કાઢે તેથી આપણે ભેળો ડાયરો લઈને જાશું અને હું તમને હાથો હાથ હાવદાનમાં આપીશ. રાતના અંધારા ધીરે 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 વસુંધરાના કાળજા ઉપર મીંડ્યા ઉતરવા. ચોહલા પાડમાં પાડી લેવાય, લુગડાની હો સીવવાનો જો ઘા કરો તો અંધારામાં ઓગળી જાય. પંડને પંડની બીક લાગવા માંડે એવું ઘનઘોર મેઘલી રાત જામી. સાચોજી પરમાર માંડવરાયજીના મંદિરમાં આવ્યા. આવી ગયો તો ગાય માંડવરાધણી, બાપ મારા રાજની ઉપર ધજા ફરકે છે, એ તારા નામની ધજા ફરકે છે, તારા નામનો આધાર લઈ અને ટેક લઈને બેઠો છું. જોજે હો, મારી ટેક ન જાય, કવિને આપેલું વચન ન જાય, નહીં તો દુનિયામાં મારી હાંસી થશે હો. પણ ત્યાં તો માંડવરાયના ઘુમટમાંથી એમ કહેવાય છે કે ધણનાટી બોલી શબ્દ હેઠા ગાય સાચા પરમાર, માંડવના ડુંગરમાં ઘણા હાવજ રખડે છે, કાલે એકાદો કાન પકડીને આપી દેજે કવિને દાનમાં. વિશ્વાસ બેસી ગયો કે માંડવરાયજી ભેરે આવી ગયા છે. સવારનો પર થયો. આજુબાજુના ગામમાં રાત સુધીમાં તો વાત પ્રસરી ગયેલી કે સાચોજી પરમાર જીવતો હાવજ દાનમાં આપે છે, કવિને જીવતો હાવજ દાનમાં આપે છે. વાત પ્રસરી ગયેલી ભાઈ. હજારો માણસોની માનવ મેદની ઉભરાણી છે. હવારનો પર થયો ત્યાં તો સાદાજી પરમારના હૈયાની માલપા એક જ રટાણ હાલે, જય માંડવરાધણી, જય માંડવરાધણી, જય માંડવરાધણી, મારી લાજ રાખજે બાપ, અય જોગમાયા, મારી લાજ રાખજે. કચેરી આખી ડગલા મંડી ભરવા, ધીરે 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 માંડવના ડુંગરની સામે ડગલા મંડી ભરવા. ભાઈ બધાને એમ થયું કે હમણાં રાજા ભૂંડો લાગવાનો છે, અહીંયા હાવજ ક્યાંથી હોય માંડવના ડુંગરમાં? રાજાએ ભારે કરી. બધાને એમ થયું કે હમણાં રાજા ભૂંડો લાગવાનો છે, અહીંયા હાવજ ક્યાંથી હોય માંડવના ડુંગરમાં? રાજાએ ભારે કરી.
પણ જેમ માંડવના ડુંગરની નજીક પહોંચે ભાઈ, ત્યાં તો હાદુળાએ ડણક દીધી હો. હાથીના હાથણીના ગર્ભ ગળી જાય એવી ડણક સંભળાણી. ત્રાડ દીધી ભાઈ હાદુળાએ, સિંહે ત્રાડ દીધી. જો આવેલામાં તો મુઠ્ઠીઓ વાળીને ભાગવા માંડ્યા, ક્યાંક આપણને ન ખાઈ જાય. બીજા જે હતા એને એમ થયું કે આ કંઈક ભ્રમણા છે, બાકી હાવજ અહીં ક્યાંથી હોય? અને એકલા સાચાજીએ ડગલા જે દિશામાંથી હાવજની ત્રાડ આવી એ ડગલા માંડ્યા ભાઈ, સડાપ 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 સડપ ડગલા માંડ્યા. પણ ત્યાં તો સામેથી હુંકાર બોલાવતો યો આવે નર કે વૈશાખ શુક્લ સબ દસ વિશાલ રવિ હસ્ત હાથ ગત શાંતિકાલ પ્રહલાદ કેન કરુણા પુકાર તરંગર યતામ બગોર પર લાલ લહ લહત દેવ ડા ડા લકાર ચખલાલ લાલ મુંડલ મિલાલ અંગસુરાન કાલ પ્રગટોંગ અઠાલ. ખેરના અંગારા જેવી આંખ્યું, બોરી લટાળો હાવજ દેખાણો, જટાડલ જોગંદર જેમ આવતો હોય એમ ડગલા માંડતો વયો આવે છે. પોતાના પંજાને એક થપાટ મારે તો 10-10 સેનો પાણો છે એ ઝંડનાટી બોલાવતો 2-2 કિલોમીટર સુધી ફગવતો આવે, એમ ધૂળના ગોટા બોલાવતો આવે છે ભાઈ. અને વિહક ગોળીઓની માલ પર એક હારે 400 ફરતી હોય એવું ગળું ગાજતું આવે છે હાવજનું. કેવી એની આંખ ઝબૂકે, વાદળમાંથી વીજ ઝબૂકે, જોટે ગોબી બીજ ઝબૂકે અને એના શણગાર ઝબૂકે, ત્રાડ દેતો વયો આવે છે. ધીરા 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 ડગલા માંડ્યા ભાઈ. સામે સાચાજી પરમારે ડગલા માંડ્યા અને હાવજને કાનથી પકડ્યો ભાઈ. અને આ દ્રશ્ય કવિએ જોયું અને સાચા પરમારે હાકલ કરી, કઈ કવિરાજ તમારું દાન લેતા જાઓ. પણ પછી દાન લેવા ઊભું રહેવાય? કવિએ મૂળીની સામે મુઠ્ઠીયું વાળીને દોટ મૂકી ગાય, ભાગમાં ભાગમાં ગઢવી ભૂંડો લાગે છે ભાગમાં, તારું દાન લેતો જા. દાન લીધા વગર જવાય નહીં. પણ કવિરાજને ખબર નહીં કે જેમ માગું છું એમ આપતી લેતી વખતે ભારે પડવાનું છે મને. હાકલ કરી સાથે જય કવિરાજ, ઉભા રહ્યો ઉભા રહ્યો બાપ, આ તમારો હાવજ લેતા જાઓ. ડાયરો ભાગ્યો, કવિ ભાગ્યા. પણ ભાગતા ભાગતા કવિએ દુહો કીધો કે સાચે સિંહ સમીપિયો કેસર જલિયો કાન, હવે રમતો મેલી દે રાણ મારે પોગ્યો પરમારા ધણી. હાય સાચાજી પરમાર પોગી ગયો પોગી ગયો પોગી ગયો બાપ, હાવજ મને પોગી ગયો.
સાવજનું દાન સાચોજી પરમાર, મૂળીનું પાદર એમના ઊભું છે અને સાચોજી ચારણોની કવિતામાં અમર થઈ ગયો છે. આવી તો ઘણી ઘટનાઓ સૌરાષ્ટ્રની ધરતીમાં બની, પણ એ ધન્ય ધરા સોરઠ ભલી અમણી, જ રતન પાકતા ગાવા, જ રતન પાકતા ગાવા. મેલ મમતા કુટુંબ ઘર બાર, ભૂલી ભઈ દીધ મૃત ને ડાર, ભૂલી ભઈ દીધ મૃત ને ડાર. મેલ મમતા કુટુંબ ઘર બાર, ભૂલી ભઈ દીધ મૃત ને ડાર, ભૂલી ભઈ દીધ મૃત ને ડાર. એ ધન્ય ધરા સોરઠ ભલી અમણી, ધન્ય ધરા ભારત ભલી અમણી, ધન્ય ધરા ગુર્જર ભલી અમણી, જ રતન પાકતા ગાવા, જ રતન પાકતા ગાવા. પ્રાણા પાવાનું, ગુણ ગાવાનું, ખવરાવીને ખાવાનું, ઘોડે ચડવાનું, મૂછે તાનું, ગભરાવીને ગાવાનું. કૃત સુરવીરતાનો, પ્રભુ કૃપાનો, અનવીર થવાનો મહારથી. વિધવા વરવાનું, રણ ચડવાનું, ન્યાના મર્દોનું કામ નથી, ન્યાના મર્દોનું કામ નથી. એ ધન્ય ધરા સોરઠ ભલી અમણી, ધન્ય ધરા ગુર્જર ભલી અમણી, જ રતન પાકતા ગાવા, જ રતન પાકતા ગાવા.